ભાદરવી અમાસના મેળા ને લઈને કોળિયા ખાતે તડામાર તૈયારીઓ. આગામી તારીખ ત્રેવીસને શનિવારના રોજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને ભાદરવી અમાસ હોય, જેને લઈ ભાદરવી અમાસના દિવસે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભવ્ય મેળો ભરાતો હોય છે અને લોકો સમુદ્ર સ્નાન માટે આવતા હોય છે, જેને લઈને તંત્ર દ્વારા તેમજ સ્થાનિક લોકો દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત, તરવૈયાની ટીમ વગેરે કાર્યવાહી હાથ ધરવામાં આવી.
હા, આ બાજુ સાઈડમાં પડી.
સાઈડમાં પડી.